જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિડીયો જોઈને તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આજે આપણે આ વિડીયો રેસીપીનો ચૂલા પર બનાવવા જઈ રહ્યા છીએ. કેટલા લોકોને મારી જેમ ચૂલા પર રાંધવાનો શોખ છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. મને તો ચૂલા પર રસોઈ બનાવવાનો ખૂબ જ શોખ છે, એટલા માટે હું અત્યારે નવા ચૂલા ઉપર પહેલો વિડીયો બનાવવા જઈ રહી છું. અહીંયા અમે સિટીમાં રહીએ છીએ તો મેં અહીંયા ચૂલો ફળિયામાં રાખ્યો છે. કેટલા લોકો સિટીમાં રહે છે તો પણ એમને ચૂલા ઉપર ખાવાનું બનાવવાનો ખૂબ જ શોખ થાય છે. તો તમે મારી જેમ આ રીતે શોખ પૂરો કરી શકો છો. તો તમે સામગ્રી જોઈને અંદાજ લગાવી શકો છો કે આપણે આજે કઈ રેસીપીનો વિડીયો બનાવવા જઈ રહ્યા છે, તો જલ્દીથી કમેન્ટમાં જણાવજો. તો સૌથી પહેલાં અહીંયા મેં નવો ચૂલો લીધો છે, તો એનું આપણે પૂજન કરી લઈએ. ગમે તે વસ્તુ આપણે ઘરમાં લાવીએ તો એનું પૂજન કરવું ખૂબ જ જરૂરી છે. અને અત્યારે તો આપણે ચૂલા પર વિડીયો બનાવવા જઈ રહ્યા છે, તો નવી શરૂઆત છે આપણા પહેલા વિડીયોની. તો અગ્નિદેવનું પૂજન કરી લઈએ અને ત્યારબાદ આપણે ચૂલાને પ્રજ્વલિત કરી લઈએ. તો સૌથી પહેલાં એમાં બળતણ નાખી દઈશું. તો સૌથી પહેલાં આપણે આ રીતનો નાનો ભૂકો હોય છે એ ઉમેરો, જેથી કરીને સરસ રીતે તાપ જલ્દીથી થઈ જાય. ત્યારબાદ આપણે બીજા મોટા લાકડા ઉમેરીશું. તો આ રીતે કાગળ મૂકીને દિવાસળીની મદદથી આપણે ચૂલો પ્રગટાવી દઈશું. સરસ રીતે બળતું થઈ જાય ત્યારબાદ આ રીતે લાકડા ગોઠવી દઈશું. ઘણા લોકોને ચૂલા પર રસોઈ ખાવાનો બનાવેલો હોય એ ખાવાનો તો શોખ હોય છે, પરંતુ બનાવવાનો કંટાળો આવતો હોય છે. તો કોને કોને મારી જેમ ચૂલા પર રસોઈ બનાવવાનો શોખ થાય છે તો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણું સરસ રીતે બળતું થઈ ગયું છે. તો હવે એમાં આપણે કઢાઈ ગોઠવી દઈશું. તો અહીંયા આપણે એક સબ્જી બનાવવા જઈ રહ્યા છીએ. તો અહીંયા આપણે લીલા ચણાનું શાક બનાવીશું. તો એના માટે આપણે કઢાઈ મૂકી દઈશું. સૌપ્રથમ એમાં આપણે તેલ ઉમેરી દેવાનું છે. ચૂલા ઉપર બનાવેલું લીલા ચણાનું શાક આ રીતે બનાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને સાથે સાથે આપણે બાજરીના રોટલા પણ બનાવીશું. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ ઉમેરી દઈશું. રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ તેમાં જીરું પણ ઉમેરી દેવાનું છે. થોડી હિંગ ઉમેરીશું, 2 સૂકા લાલ મરચાં અને 2 તમાલપત્ર પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે કોઈપણ જાતના ખડા મસાલા કે ગરમ મસાલાનો ઉપયોગ નહીં કરીએ. ચણાનું શાક એ રીતે નોર્મલ જેનો ટેસ્ટ હોય છે એ જ રીતે સારું લાગે છે. હવે ત્યારબાદ એમાં અડધી વાટકી લીલું લસણ ઉમેરી દઈશું. લીલું લસણ ઉમેરવાથી આપણા આ શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. ત્યારબાદ 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે આપણે સાંતળી લેવાની છે.
આ બધું સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ જોઈ લઈશું. ત્યાં સુધીમાં તો આ રીતે બળતું ઓલવાઈ ગયું છે, તો થોડુંક બળતણ ઉમેરીને આપણે એને પ્રગટાવી દઈશું. થોડો પવન વધારે હતો એટલે વિડીયો ઉતારવામાં મને તકલીફ આવતી હતી અને ધુમાડો થતો હતો. તો તમે જોઈ શકો છો કે વિડીયો ઉતારતી વખતે કેટલી તકલીફ આવે છે અને વચ્ચે વચ્ચે આ રીતે બળતું પણ ઓલવાઈ જતું હતું. તો થોડી નાના ટુકડા પણ ઉમેરી દઈશું જેથી કરીને બળતું સરસ રીતે રહે. એ બળતું સરસ રીતે થઈ ગયું છે, તો હવે એમાં ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને પણ સરસ રીતે ચેડવી લેવાની છે. ચૂલા ઉપર બનાવતા હોય એટલા માટે આ શાક ખૂબ જ ઝડપથી બની જાય છે, ગેસ કરતાં પણ ઝડપથી બને છે, બિલકુલ વાર નથી લાગતી. ડુંગળીને સતત ચલાવતા રહીશું અને સરસ રીતે ચેડવી લેવાની છે. હવે ડુંગળી પણ સરસ રીતે આપણી સંતળાઈ ગઈ છે, તો હવે એમાં આપણે મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં હળદર ઉમેરીશું અડધી ચમચી જેટલી અને ત્યારબાદ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમારે ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે આદુ મરચાં અને લસણનો પણ ઉપયોગ કર્યો છે, એ પ્રમાણે એડ કરવું. એ બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા મેં લીલા ચણા લઈ લીધા છે. અહીંયા મેં 500 ગ્રામ જેટલા લીલા ચણા લીધા છે, એને સરસ રીતે ઉમેરી દઈશું. અહીંયા મેં ભાલના ફેમસ જે ચણા આવે છે એ લઈ લીધા છે, સરસ રીતે ફોલીને તૈયાર કરી લીધા હતા. આ શાક હું 4 વ્યક્તિઓ માટે બનાવી રહી છું, એ પ્રમાણે આ બધું માપ લીધું છે. ભાલના ચણાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે, તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને આ ચણાને આપણે 3થી 4 મિનિટ માટે તેલમાં જ સાંતળી લઈશું. એનાથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. ચણા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે, તો હવે એમાં આપણે પાણી ઉમેરીશું. મારી પાસે માટીનું આ રીતનું નાનું માટલું છે, એમાંથી હું પાણી ઉમેરી દઈશ. તમે લોકો કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ માટીના વાસણને શું કહે છે, તો જેને ખબર હોય એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે અહીંયા આપણે આ શાક કઢાઈમાં બનાવી જઈ રહ્યા છીએ, એટલા માટે પાણી થોડું વધારે જરૂર પડશે. તો ચણા ડૂબે એનાથી થોડું વધારે આપણે પાણી ઉમેરીશું. ફરી એકવાર આપણે મિક્સ કરી દેવાનું છે શાકને. ચણા ડૂબે એનાથી થોડું વધારે પાણી રાખીશું. હવે આપણે આ ચણાના શાકને ઢાંકણ ઢાંકીને આપણે બળતું કરીને સરસ રીતે ચડવા દઈશું. વચ્ચે એકાદ વાર ચેક કરી લેવાનું છે. આ શાકને ચડતા 10 મિનિટ જેવું સમય લાગશે. બળતું પણ સરસ રીતે આપણે કરી દઈશું, જેથી કરીને આપણું શાક જલ્દીથી ચડી જાય.
ત્યાં સુધીમાં આપણે જે ટમેટાં ઉમેરવાના છે એ કાપી લઈશું. તો અહીંયા મેં દેશી ટમેટાં લીધા છે, એનાથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ઘણા લોકોને થતું હશે કે ટમેટાં છેલ્લે કેમ ઉમેરવાના, પરંતુ આ શાક હું લોખંડની કડાઈમાં બનાવવા જઈ રહી છું, એટલા માટે લોખંડની કડાઈમાં ટમેટાં કે લીંબુવાળી વસ્તુ હોય છેલ્લે ઉમેરીને શાક તરત જ કાઢી લેવાનું હોય છે. ખાટી વસ્તુ લોખંડની કડાઈમાં રિએક્ટ કરે છે, એટલા માટે ગમે ત્યારે તમે લોખંડની કડાઈમાં જે વસ્તુ બનાવો તો એમાં ખટાશ ઉમેરવી હોય તો છેલ્લે ઉમેરીને તરત જ કાઢી લેવાનું હોય છે. તો અહીંયા મેં દેશી ટમેટાં લઈ લીધા છે 3થી 4. એને સરસ રીતે આ રીતે મોટા ટુકડામાં કાપી લઈશું. આ લીલા ચણાના શાકમાં દેશી ટમેટાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે ચેક કરી લઈશું. હવે અહીંયા આપણું આ શાક ઓલમોસ્ટ થઈ જવા આવ્યું છે. તો ચણા ચડ્યા છે કે નહીં એ ચેક કરવા માટે થોડા ચણા આપણે વાટકીમાં લઈ લઈશું, જેથી કરીને ચેક કરી શકીએ અને જો કોઈ પણ મસાલા ઓછા લાગે તો બાદમાં ઉમેરી શકીએ અને મીઠું પણ ચેક કરી શકાય. તો આ રીતે થોડા ચણા લઈ લઈશું આપણે. હવે ટમેટાં ઉમેરી દઈશું. થોડું મને મીઠું ઓછું લાગે છે તો હું થોડું મીઠું ઉમેરી દઈશ. હવે આ ટમેટાને વધારે વાર નથી ચડવા દેવાના, ઢાંકણ ઢાંકીને માત્ર 1 મિનિટ માટે થવા દઈશું. વધારે વાર ચડવા દેવાની જરૂર નહીં પડે. ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું. હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો એમાં આપણે લાસ્ટમાં 2 ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. અહીંયા દેશી ટમેટાં ખાટા હોય છે એટલા માટે મેં ટેસ્ટને બેલેન્સ કરવા માટે ગોળનો ઉપયોગ કર્યો છે. હવે આપણું એકદમ ટેસ્ટી એવું લીલા ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર લાગી રહ્યું છે અને સરસ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે અને એકદમ ટેસ્ટી આપણા લીલા ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ચૂલા પર બનાવ્યું હોય તો વધારે એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતનો મેં રસો રાખ્યો છે, બાજરીના રોટલા જોડે ખાવાનું છે એટલા માટે. તો હવે આપણે બાજરીના રોટલા પણ બનાવી લઈશું. તો અહીંયા આપણે બાજરીના રોટલા બનાવવા માટે તાવડી પણ મૂકી દીધી છે અને બાજુમાં આપણે લોટ પણ ગૂંથી લઈશું બાજરીનો. તો અહીંયા મેં એક રોટલો બનાવવા માટે એ પ્રમાણેનો લોટ લઈ લીધો છે અને મીઠું નાખીને સરસ રીતે આપણે ગૂંથી લઈશું. હવે અહીંયા આપણે નવો ચૂલો લીધો છે અને નવી તાવડી લીધી છે. તો નવી તાવડીને આ રીતે કોરો લોટ ભભરાવીને આ રીતે કરી દેવાનું છે, જેથી કરીને આપણો રોટલો સરસ રીતે ચડશે, નહીંતર ચોંટી જશે. તો આ એક ટિપ્સ છે, જો તમે આ રીતે ફોલો કરશો નવી તાવડી ઉપયોગમાં લેતી વખતે તો તમારા રોટલો, ભાખરી કે ગમે એ વસ્તુ બનાવશો તો ચોટશે નહીં. પહેલી વારમાં કોરો લોટ ભભરાવીને સરસ રીતે કાઢી લેવાનો છે. તો એકદમ આપણી આ તાવડી રોટલો બનાવવા માટે તૈયાર થઈ ગઈ છે. તો આ ટિપ્સ તમે નવી તાવડી ઉપયોગમાં લેતા હોય ત્યારે જરૂર ફોલો કરજો.
હવે પાણી ઉમેરતા જઈને આપણે રોટલાનો લોટ સરસ રીતે ગૂંથી લઈશું. રોટલાનો લોટ જે રીતે તમે એકદમ સરસ રીતે મસળશો એમ આપણો રોટલો સરસ બને છે. તો સરસ રીતે આપણે એને મસળતા જઈશું અને મિક્સ કરતા જઈશું. 1થી 2 મિનિટ માટે સરસ રીતે મસળી લેવાનો છે. જરૂર પડે એમ પાણી ઉમેરતા જવાનું છે. લોટ આપણો સરસ રીતે ગૂંથાઈ જાય ત્યારબાદ એમાંથી આપણે લુવો તૈયાર કરી લઈશું. તો આ રીતે ગોળ ગોળ ફેરવીને સરસ રીતે આપણે લુવો તૈયાર કરી લેવાનો છે. હવે હાથમાં લઈને પાણીની મદદથી આપણે એને રોટલો ઘડી લેવાનો છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે તમારે રોટલો તૈયાર કરી લેવાનો છે. જો તમારે ડિટેલ વિડીયો જોઈતો હોય તો મારી ચેનલ ઉપર મૂકેલો છે. તો ગેસ ઉપર તમે તાવડીમાં પણ સરસ બાજરીના રોટલા બનાવીને તૈયાર કરી શકો છો, પણ થોડા નાના બનશે, પરંતુ આ રીતે ચૂલા પર બનાવશો તો એકદમ ટેસ્ટી બને છે અને સરસ મોટા તમે રોટલા બનાવીને તૈયાર કરી શકો છો. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે કિનારીઓને સરસ રીતે સેટ કરતું જવાનું છે અને રોટલાને ટીપતું જવાનું છે, જેથી કરીને આપણા રોટલા બધી બાજુથી સરસ બને. તો હવે આપણો આ રોટલો સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે અને આપણી તાવડી પણ સરસ રીતે તપી ગઈ છે. તો હવે આપણે આ રોટલાને તાવડીમાં ઉમેરી દઈશું. ચૂલે બનાવેલું ચણાનું શાક હોય ને બાજરીના રોટલા હોય તો ખાવાની ખૂબ જ મજા પડી જાય. તો તમે આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. હવે એક બાજુથી આપણો રોટલો થઈ જાય એટલે આપણે બીજી બાજુ ફેરવી દઈશું. ચૂલે ફટાફટ બાજરીના રોટલા બની જાય છે, બિલકુલ વાર નથી લાગતી. ગેસ ઉપર તો થોડી વાર લાગે છે, પરંતુ ચૂલા પર તો ફટાફટ બની જાય છે. હવે બીજી બાજુથી પણ થઈ જાય એટલે આપણે પલટાવી દઈશું. અને તમે ચૂલે રોટલા બનાવશો તો તમારા એક એક રોટલા ફૂલીને સરસ રીતે બનશે અને સરસ રીતે ફૂલીને દડા જેવા થાય છે અને સરસ રીતે પોપડી પણ છૂટી પડે છે. તમે જોઈ શકો છો કે મારા રોટલાને અહીંયા તાવડીમાં જ સરસ રીતે પોપડી છૂટી પડી ગઈ છે અને એકદમ ફૂલીને તૈયાર થઈ ગયો છે રોટલો. તો તમે આ રીતે ચૂલા પર બનાવશો તો તમારો રોટલો સરસ ફૂલીને દડા જેવો થશે અને આ રીતે સરસ રીતે પોપડી છૂટી પડી જાય છે. તો અહીંયા આપણું શાક અને રોટલા બંને તૈયાર થઈ ગયા છે. બાદમાં અમારા ઘરે મહેમાન આવી ગયા હતા એટલા માટે ફાઇનલ શૂટ લેવાનું રહી ગયું હતું. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.